ચાની હોટલમાં સાથી કામદારને હેરાન પરેશાન કરતા હોય, જેના અનુસંધાને અન્ય કારીગરે ચાર વ્યક્તિઓને ઠપકો આપ્યો હોવાની દાજ રાખી જશોનાથ ચોકમાં ચારેય વ્યક્તિઓએ છરી વડે યુવક ઉપર હુમલો કર્યો. ગૌતમભાઈ બાલાભાઈ પટેલિયાની ગંગાજળિયા તળાવમાં ચાની લારી આવી છે, જ્યાં પ્રકાશભાઈ સવજીભાઈ મુંજપરા અને અજયસિંહ વાઘુભા ગોહિલ ફરજ બજાવે છે. જ્યાં પ્રકાશભાઈ મુંજપરાને અવારનવાર કોંગો મારવાડી, રોહિત મારવાડી, ઠૂઠો મારવાડીને એક અજાણ્યો ઈસમ વારંવાર હેરાન પરેશાન કરતા હોય, જેના અનુસંધાને અજયસિંહ ગોહિલે તેમને ઠપકો આપ્યો હોય, જેની દાજ રાખી આ ચારે ઈસમોએ જશોનાથ ચોકમાં અર્જુનસિંહ ગોહિલ ઉપર છરી વડે હુમલો કરતા તેમને સારવાર અર્થે ખસેડાતા આ ચારેય ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
હા કાકા. આમાં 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 ઓલા એક્સ્ટ્રાનો કાગળ આપી દેજો સાહેબ. હા, આપી દે.